સરકારી તંત્ર સામે ભાજપના જ નેતાઓએ સવાલ ઉઠાવ્યા. અલગ અલગ ક્ષેત્રમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને સવાલ ઉઠાવવામાં આવ્યા. સુરતમાં ભાજપના કોર્પોરેટરે જ પર્દાફાશ કર્યો છે. સસ્તા અનાજની ગેરરીતિનો પર્દાફાશ કરવામાં આવ્યો. વડોદરામાં કોર્પોરેટર આશિષ જોશીના શેર વેચી દેવાના આરોપ છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીની સીએમ અને કેન્દ્ર લેવલે રજૂઆત છે. વડોદરામાં ભાજપના કોર્પોરેટર આશિષ જોશીના આરોપ. વડોદરા શહેર પીપીપીના નામે વેચી દીધાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. હરણી બોટકાંડમાં સ્કૂલ સામે કાર્યવાહી કરવા પણ માંગ કરવામાં આવી છે. કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ પણ આ બાબતને લઈને રજૂઆત કરી હતી. કરસન સોલંકીએ જાહેરમાં દારૂ વેચાણને લઈને રજૂઆત કરી હતી. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા પણ સીએમને પત્ર લખી ચૂક્યા છે. ભાજપના જ ધારાસભ્યો, અલગ અલગ નેતાઓ કે જે ધ્યાન દોરે છે, પરંતુ સવાલ એ છે કે આ કામ થાય છે કે નહીં? આ સાથે રાજકોટ અગ્નિકાંડ બાદ ભાજપના સાંસદે લાંચને લઈને આરોપ લગાવ્યા હતા. રામભાઈ મોકરિયાએ ફાયર ઓફિસર ઠેબાને લાંચ આપ્યાનો આક્ષેપ કર્યો હતો. આ પાંચ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. ક્યાંક આરોપ લગાવવામાં આવ્યા, ક્યાંક રજૂઆત કરવામાં આવી, ક્યાંક સીએમને પત્ર લખવામાં આવ્યો, પરંતુ તેમ છતાં કામમાં ઠાગા ઠૈયા. જે કહેવાય છે કે સીએમ અને પીએમ બંને ગુજરાતના તો કામ ઝડપથી થાય, પરંતુ અહીંયા તો ધારાસભ્ય ભાજપના હોવા છતાં પણ સરકાર સાંભળતી નથી કે કામ તેમના સુધી પહોંચતા નથી, એ સવાલ છે. તમામ લોકો પત્ર લખી રજૂઆત કરે છે, કાગળ પર જ રહી જાય છે, તે પણ સવાલ. પાણી ભરાવાના ભ્રષ્ટાચારની વાત જૂનાગઢથી આવી, ખુલ્લેઆમ દારૂ વેચવાની વાત કડીથી આવી. આ સાથે કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠી જેમણે અનાજ કૌભાંડની વાત કરી, અગ્નિકાંડનો રાજકોટનો ભ્રષ્ટાચાર હતો તેને લઈને પણ મોકરિયાએ વાત કરી. આશીષ જોશી વડોદરા, તેમણે પણ જે રીતે સતત કૌભાંડ થઈ રહ્યા છે તે શાળા જમીન કાંડની પણ વાત કરી, સરકારની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો. પરંતુ આ પાંચે પાંચે જે જે બાબતો ઉપર રજૂઆત કરી છે તે બાબત ઉપર કેટલા કડક પગલાં લેવાયા તે સવાલ.